નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 22-5-2024ના રોજ rajkot માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીના ભાવ રૂપિયા 1325થી લઈને 1525 સુધીના બોલાયા, તો જીરુના ભાવ રૂપિયા 4900થી લઈને 6074 સુધીના બોલાયા. લોકવન ઘઉંના ભાવ રૂપિયા 488થી લઈને 525 સુધીના બોલાયા, તો ટુકડા ઘઉંના ભાવ રૂપિયા 485થી લઈને 587 સુધીના બોલાયા. તલના ભાવ રૂપિયા 2600થી લઈને 2760 સુધીના બોલાયા, તો રાયડાના ભાવ રૂપિયા 990થી લઈને 1060 સુધીના બોલાયા. રાઈના ભાવ રૂપિયા 1220થી લઈને 1400 સુધીના બોલાયા, તો ધાણીના ભાવ રૂપિયા 1400થી લઈને 1900 સુધીના બોલાયા. પીળા ચણાના ભાવ રૂપિયા 1180થી લઈને 1301 સુધીના બોલાયા, તો સફેદ ચણાના ભાવ રૂપિયા 1600થી લઈને 2280 સુધીના બોલાયા. મેથીના ભાવ રૂપિયા 1040થી લઈને 1460 સુધીના બોલાયા, તો વરિયાળીના ભાવ રૂપિયા 1100થી લઈને 2020 સુધીના બોલાયા. એરંડાના ભાવ રૂપિયા 900થી લઈને 1085 સુધીના બોલાયા, તો સૂકા મરચાંના ભાવ રૂપિયા 1200થી લઈને 2550 સુધીના બોલાયા. લસણના ભાવ રૂપિયા 2200થી લઈને 3225 સુધીના બોલાયા. બાજરીના ભાવ રૂપિયા 380થી લઈને 470 સુધીના બોલાયા, તો મગના ભાવ રૂપિયા 1650થી લઈને 1934 સુધીના બોલાયા. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.